નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અમદાવાદથી ભુજ અમદાવાદ માટે વંદે ભારતની ટ્રેન શરૂ કરવા માટે સમયપત્રક જાહેર કરાયું. સોળ તારીખે ભુજમાં ફ્લેગ ઓફ સેરેમની યોજાશે. વેસ્ટર્ન રેલવે દ્વારા kutch અમદાવાદ માટે વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવશે. ભુજથી train number nine four eight nine two સવારે પાંચ અને પાંચ વાગ્યે ઉપડી સવારના દસ પચાસ વાગ્યે ahemdabad પહોંચશે, રવિવાર સિવાય. અમદાવાદથી train number nine four eight zero one સાંજે પાંચ ત્રીસ વાગ્યે ઉપડી રાત્રે અગિયાર ત્રીસે ભુજ પહોંચશે, શનિવાર સિવાય. આ ટ્રેન anjar, gandhidham, Bhachau, Samakhiyali, Halvad, Dhrangadhra, Viramgam, Chandoliya, Sabarmati ઊભી રહેશે. કચ્છથી મુંબઈ આવવા માટે કનેક્ટેડ વંદે ભારત ટ્રેન અમદાવાદથી train number two zero nine zero two બપોરના બે વાગ્યે ઉપડી રાત્રે આઠ પચીસ વાગ્યે મુંબઈ સેન્ટ્રલ પહોંચશે. આ ટ્રેનની ફ્લેગ સેરેમની ભુજ મધ્યે સોળ તારીખે યોજાશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.